સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં આઠ શિક્ષકોની ઘટ થતાં સુઈગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. તો છેલ્લા એક વર્ષથી અગિયારમાંથી આઠ શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતાં આખરે વાલીઓએ રજૂઆત કરીને દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકો ભરતી કરવા અંગે માંગ કરી છે. આમ સતત આઠ શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ લેવું મુશ્કેલ બન્યું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે, જે બે વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી. જેમાં હાલ આઠ શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે. જેમાં અત્યારે ધોરણ એકથી કરીને આઠ સુધીની બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને તેમાંય ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થયો છે. અત્યારે તો વાલીઓ દ્વારા લેખિત રજૂઆત કરી માંગ કરી છે, પણ આવનારા સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો મૂકે.
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે આઠ શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે ત્રણ જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ નિમૃતાબા વિક્રમ.
નમસ્કાર, મારું નામ ચૌહાણ યુવરાજસિંહ સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તે તમે સાંભળો. અમારી શાળામાં, મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ ઘટ છે. અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટ છે અને તે તેમાં જ માત્ર ત્રણ જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ અભ્યાસ બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ ચાર વિષય ગણિત, વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ ચાર વિષય ફક્ત તેમને તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર.
આજે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સોયગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે. અને જો આ આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરતભાઈ.
હા.
આજે મેં દુધવાથી બધા ગામ વાલી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો, આઠ શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ, દુધવા.
આજ રોજ દુધવા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ આઠ શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગમ મુકામે અમે આવ્યા હતા વાલીઓ સાથે.
શું નામ આપનું?
મારું નામ કુમારસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ, દુધવા.
હા.